નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના અભ્યાસમાં આપ સૌનું દિલથી સ્વાગત છે. દોસ્તો, ભેજવાળી જગ્યા જ્યારે પણ હોય ત્યારે તમને યાદ હશે કે ચોમાસાની સિઝનમાં ભેજવાળી જગ્યા પર આપણે ચાલતા હોઈએ તો લપસી જવાનો ભય સૌથી વધુ રહે છે. એમ જ કહેવાનો અર્થાત કે આપણી જે જીભ છે, આ જીભ હંમેશાને માટે ભેજવાળી જગ્યામાં રહે છે. અંદર તમે જુઓ ભીનાશ, ચિકાસ હોય છે, આવી જગ્યામાં જીભ રહે છે. પરંતુ આપણે જીવનના દરેક તબક્કે ધ્યાન રાખવું જોઈએ કે આ જીભ ક્યારેય લપસી ન જાય. તમે સમજી રહ્યા છો દોસ્તો કે આપણા મોઢામાંથી ક્યારેય કોઈના વિશે ખરાબ વાણી ન નીકળી જાય અથવા કોઈ એવું ખોટું વચન કે વાક્ય ન નીકળી જાય, એની કાળજી આપણે રાખવી જોઈએ. આજનો આપણો સુંદર સુવિચાર છે કે જીભ ભલે ભેજવાળી જગ્યામાં હોય, પરંતુ એમાં આપણા શબ્દો ક્યારેય લપસવા જોઈએ નહીં. શબ્દોની માયાજાળ છે દોસ્તો. જો આપણે બોલવામાં ક્યાંય થાપ ખાઈ જઈએ તો આપણી વાણી ઉપરથી, આપણી બોલી ઉપરથી પણ આપણું આખું વ્યક્તિત્વ ઓળખાતું હોય છે દોસ્તો. આ સાથે આગળ વધીએ દોસ્તો, મા સરસ્વતીને વંદન કરીને ધોરણ અગિયાર commerce વિષય આંકડાશાસ્ત્ર પ્રકરણ નંબર બેનો આપણો અભ્યાસ ચાલુ છે. નામ છે માહિતીનું નિરૂપણ, અને હવે આપણે અભ્યાસ કરી રહ્યા છીએ લેક્ચર નંબર નવ. અને આ લેક્ચરની અંદર આપણે જોઈ રહ્યા છીએ કોષ્ટક રચનાની વાત કરતે. આ કોષ્ટક રચનાની જ્યારે વાત ચાલુ છે ત્યારે આજે આપણે સમજીશું કોષ્ટક રચનાના માર્ગદર્શક સિદ્ધાંતો. કોષ્ટક રચનાના માર્ગદર્શક સિદ્ધાંતો શા માટે કામમાં લેવા જોઈએ? આપણે માહિતીને જ્યારે ગોઠવીએ છીએ, મેં વાત કરી એમ માહિતીના બે પ્રકાર છે, સંખ્યાત્મક અને ગુણાત્મક માહિતી. સંખ્યાત્મક માહિતી જેને આપણે આવૃત્તિ વિતરણ દ્વારા રજૂ કરીએ છીએ અને ગુણાત્મક માહિતી જેને આપણે કોષ્ટક રચના દ્વારા રજૂ કરીએ છીએ. પણ આ કોષ્ટક એમ જ બનાવી નાખવાનું નથી દોસ્તો, એના માટે કેટલાક નિયમો છે, કેટલાક સિદ્ધાંતો છે. એ સિદ્ધાંતોને સમજવા ખૂબ જ જરૂરી છે અને તો જ સિદ્ધાંતોને ધ્યાનમાં રાખીને બનાવેલું કોષ્ટક આદર્શ કોષ્ટક સાબિત થશે અને સારી માહિતી અને સાચી માહિતી પૂરી પાડશે. આવો સમજીએ કોષ્ટક રચનાના માર્ગદર્શક સિદ્ધાંતો. આપ જોઈ રહ્યા છો અહીંયા એક કોષ્ટક આપ્યું છે. સિદ્ધાંતોને સમજતા સમજતા આ કોષ્ટકની મદદ લઈને જો આપણે વ્યવસ્થિત રીતે સમજીશું તો ચોક્કસ મને ખ્યાલ છે કે આપ સૌને સારી રીતે સમજ પડશે. પહેલો સિદ્ધાંત છે કોષ્ટકને યોગ્ય શીર્ષક હોવું જોઈએ. આપ જોઈ રહ્યા છો અહીંયા જે કોષ્ટક છે એની ઉપર આ એક હેડિંગ છે, મથાળું છે. બે હજાર પંદર સોળમાં એક કોલેજના વિદ્યાર્થીઓની સંખ્યાનું અભ્યાસના વર્ષ અને જાતિ મુજબ વર્ગીકરણ દર્શાવતું કોષ્ટક. આ હેડિંગ ઉપરથી દોસ્તો આપણને ખ્યાલ આવે છે કે આપણે જે કોષ્ટકનો અભ્યાસ કરી રહ્યા છીએ ને એ કોલેજની માહિતી છે.
કયા વર્ષની છે? બે હજાર પંદર સોળના વર્ષની માહિતી છે. માહિતીમાં શું બતાવેલું છે? તો કે વિદ્યાર્થીની સંખ્યા અને એના જુદા જુદા વર્ષ અનુસાર જાતિ, એટલે કયા વર્ષમાં કયા છોકરા કેટલા છે અને છોકરી કેટલી છે. આમ આપણને હેડિંગ ઉપરથી ખ્યાલ આવે કે માહિતી શેના માટે છે અને માહિતી શું દર્શાવે છે. યોગ્ય શીર્ષક હોવું જોઈએ. ત્યાર પછી દોસ્તો, કોષ્ટકમાં આવતી હાર અને સ્તંભના શીર્ષક પણ સ્પષ્ટ હોવા જોઈએ. હાર અને સ્તંભના શીર્ષક એટલે શું? અહીંયા જુઓ, આ પહેલી હાર છે, પ્રથમ વર્ષ, દ્વિતીય વર્ષ અને તૃતીય વર્ષ, એ પહેલી, બીજી અને ત્રીજી હારના શીર્ષક છે. એ બતાવે છે કે આ પહેલી હારમાં જે આંકડાઓ છે એ પ્રથમ વર્ષના છે, બીજી હારના જે આંકડાઓ છે એ દ્વિતીય વર્ષના છે અને ત્રીજી હારના જે આંકડાઓ છે એ તૃતીય વર્ષ છે અને અંતિમ હરોળમાં જે આંકડાઓ છે એ કુલ ત્રણે ત્રણ વર્ષની ભેગી મળીને કુલ સંખ્યા દર્શાવે છે. દોસ્તો, આવી જ રીતે સ્તંભમાં પણ હેડિંગ આપેલા છે. આ છોકરાઓ અને છોકરીઓ તેમજ કુલ વિદ્યાર્થી એ સ્તંભના હેડિંગ છે. ત્યારબાદ દોસ્તો, જો આંકડાઓ ખૂબ મોટા હોય તો એને સો, હજાર, લાખ કે કરોડમાં રજૂ કરી શકાય. આ મુદ્દો આપણા આ કોષ્ટકમાં નથી સમજાયેલો, કારણ કે છોકરા અને છોકરીઓની સંખ્યાની વાત કરી છે. દોસ્તો, અહીંયા આપણે જો કોઈ કિંમત લખવાની હોય, કોઈ મૂલ્ય લખવાનું હોય ને જો લાખોમાં હોય તો આ કોલમમાં બાજુમાં સો કે લાખ લખીને કૌંસમાં નીચે તમે જ્યારે પાંચ લખો ને દોસ્તો, તો એ પાંચ સો વંચાશે. આવી જ રીતે લાખ રૂપિયા લખી નાખો કૌંસમાં અને નીચે બાર લખેલા હશે તો એ બાર લાખ રૂપિયા વંચાશે. આ માહિતીને શોર્ટમાં લખવા માટે એટલે કે સો, હજાર, લાખ કે કરોડમાં આપ રજૂ કરી શકો છો માહિતીને. ત્યારબાદ દોસ્તો, કોષ્ટકમાં પરસ્પર સંબંધ દર્શાવતી માહિતી બાજુ બાજુમાં એવી રીતે મૂકેલી હોવી જોઈએ કે જેનાથી એનું વિશ્લેષણ સરળતાથી કરી શકાય. આ મુદ્દો આપણે હમણાં સમજી ગયા એના ઉપયોગોની અંદર પણ કે કોષ્ટક રચનાની મદદથી વિશ્લેષણ સરળતાથી થઈ શકે છે. પણ આ વાત એવું બતાવે છે, આ સિદ્ધાંત છે કે માહિતી બાજુ બાજુમાં એવી રીતે સરસ રીતે મૂકેલી હોવી જોઈએ કે વિશ્લેષણ કરવાનું કાર્ય સરળ થઈ જાય. અહીંયા જે આંકડાઓ જોઈ રહ્યા છો એ એકબીજાની સાથે બાજુ બાજુમાં જોડાયેલા છે, એના ઉપરથી આપણે ઝડપથી જુદા જુદા તારણો મેળવી શકીએ છીએ. ત્યારબાદ પાંચમો મુખ્ય માર્ગદર્શક સિદ્ધાંત છે કે મુખ્ય ગુણધર્મને જુદા પાડવા માટે યોગ્ય લીટીઓ હોવી જરૂરી છે. જેમ કે અહીંયા મુખ્ય ગુણધર્મ છે જાતિ. જાતિને બે ભાગમાં વહેંચવામાં આવે છે, છોકરા અને છોકરી. એને જુદા પાડવા માટે આજે વચ્ચે એક લાઈન ઊભી કરેલી છે ને દોસ્તો, એની વાત કરેલી છે કે મુખ્ય ગુણધર્મો જુદા પડે તે દર્શાવવા માટે યોગ્ય લીટી કોષ્ટકની અંદર હોવી જોઈએ. આમ દોસ્તો, આપણે આ પેજની અંદર પાંચ જુદા જુદા સિદ્ધાંતો સમજેલા છે. પહેલો સિદ્ધાંત, યોગ્ય શીર્ષક હોવું જોઈએ. બીજું, હાર અને સ્તંભના શીર્ષક પણ સ્પષ્ટ હોવા જોઈએ. માહિતી સો, હજાર, લાખ કે કરોડમાં હોય તો એને સરળતાથી રજૂ કરી શકાય છે. સાથે સાથે પરસ્પર સંબંધ દર્શાવતી માહિતીને બાજુ બાજુમાં એવી રીતે ગોઠવવી જોઈએ કે વિશ્લેષણ કરવાનું કાર્ય સરળ થાય. અને છેલ્લે મુખ્ય ગુણધર્મને જુદા પાડતી યોગ્ય લીટીઓ હોવી જરૂરી છે. આ થયા પાંચ જુદા જુદા સિદ્ધાંતો. હજી આપણે આગળ વધીએ દોસ્તો, સિદ્ધાંતો હજી બાકી છે. હવે આપણે જોઈએ છઠ્ઠો સિદ્ધાંત કે મુખ્ય અને ગૌણ ગુણધર્મો દર્શાવતા ખાનામાં સરવાળાના ખાના હોવા જરૂરી છે. આપ જોઈ રહ્યા છો અહીંયા આ જે ખાના છે ને એ સરવાળાના ખાના છે દોસ્તો, જેનાથી આ છે કુલ સંખ્યા છે. આ સરવાળાના ખાના હોય એનાથી આપણે માહિતીની ભૂલ ઝડપથી પકડી શકીએ અને ભૂલ સુધારી શકીએ છીએ. કોષ્ટકના અંતે માહિતીના સ્ત્રોતનો ઉલ્લેખ હોવો જોઈએ. ખૂબ જ અગત્યનો મુદ્દો છે. કોષ્ટક રચના પૂરી થાય એટલે નીચે એક નોંધ કરીને આ માહિતી ક્યાંથી મેળવેલી છે, એનો સ્ત્રોત કયો છે, એનો પણ ઉલ્લેખ હોવો જોઈએ. માનો કે આ ડિટેલ કોઈ કોલેજની છે તો એ માહિતી ક્યાંથી મેળવી છે, એના પ્રોફેસર પાસેથી, આચાર્ય પાસેથી કે પછી એ કોલેજની માહિતી પુસ્તિકા વાર્ષિક અહેવાલ ઉપરથી માહિતી મેળવી છે, એ પણ અહીંયા એનો ઉલ્લેખ હોવો જરૂરી છે. ત્યારબાદ પાકું કોષ્ટક બનાવતા પહેલાં કાચું કોષ્ટક બનાવવું જરૂરી છે. આ કાચું કોષ્ટક એટલે આ જે બોક્સમાં તમને આંકડાઓ દેખાય છે દોસ્તો, એ આંકડાઓને હટાવી દો અને જે ખાલી ખોખું વધે ને એ ખાલી ખોખાને ઢાંચો કહેવામાં આવે છે દોસ્તો. ઢાંચો, જેને માળખું પણ કહેવામાં આવે છે, એ કાચું કોષ્ટક પહેલાં તૈયાર કરવામાં આવે છે, જેનાથી આપણને ખ્યાલ આવે કોઈ માહિતીનો પેટા વિભાગ જો રહી જતો હોય તો આપણે એમાં સુધારો કરી બોક્સને લાંબુ ટૂંકું અને જરૂરી કોલમો એડ કરી અને વધારાની કોલમ હોય તો દૂર કરી શકીએ છીએ. આમ આ જુદા જુદા આઠ માર્ગદર્શક સિદ્ધાંતોનો અહીંયા આપણે ઉલ્લેખ કર્યો છે અને આઠે આઠ સિદ્ધાંતોને ધ્યાનમાં રાખી જ્યારે કોષ્ટક તૈયાર કરવામાં આવે તો એ કોષ્ટક રચના આપણને ખૂબ સરળ, સાચી અને વ્યવસ્થિત માહિતી પૂરી પાડે છે. આ સાથે આપણે આજનો અભ્યાસ પૂરો કર્યો. આજે આપણે શીખ્યા છીએ કોષ્ટક રચનાના માર્ગદર્શક સિદ્ધાંતો. આવતીકાલે દોસ્તો ફરી મળીશું. Thank you very much.